તો જય માતાજી મિત્રો, અમારી op desi vlog YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે અને મારા ભાઈ પરવીને પ્લાન બનાવ્યો હતો મા મેલડીના દર્શન કરવા માટે. તો અમે બંને બાઇક લઈને હવે નીકળી ગયા મા મેલડીના દર્શન કરવા માટે. તો હવે મિત્રો, આ છે આપણે બરોડા એક્સપ્રેસનો વ્યૂ, તમે જોઈ શકો. અહીંયા આપણે વડોદરા બાજુ જઈ શકાય. તો આ છે બરોડા એક્સપ્રેસ, તમે ધ્યાનથી વ્યૂ જોઈ લો અને એકવાર દર્શન કરજો મા મેલડીના. તો તમે પહેલાં લોકેશન જોઈ લો. અહીંયાથી બરોડા એક્સપ્રેસથી અમે નીકળી ગયા. હવે હું અને મારો ભાઈ પરવીન, તમે જોઈ શકો. તો મારો ભાઈ હવે પરવીન બાઇક જવા તો ચાલ ટન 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 ટન. તો આવી ગયો છે આપણે સીટીએમનો બ્રિજ અને થોડા જ આગળ જશું એટલે આવી જશે આપણે મા મેલડીનું મંદિર, નીલા લેબડાવાળી ma meldi. તો આ છે આપણે મા મેલડીનું મંદિર, સામે જ જોઈ લો. તો ચાલો આપણે સાઈડમાં પહેલાં બાઇક પાર્કિંગ કરી લઈએ. હાઈકોર્ટ ઓફ ma meldi. તો તમે મિત્રો દર્શન કરી લો મા મેલડીના, પહેલાં તો અમે પણ કરી લઈએ. jay ma meldi. તો મિત્રો, તમારા સુધી આ વિડીયો પહોંચે તો દર્શન કરી લેજો. અને ચાલો આપણે બહારનો ઉપરનો વ્યૂ બતાવીએ હવે તમને. તો હાઈકોર્ટ ઓફ ma meldi, meldi તને ખોટું નહીં, ખોટાની મેલડી નહીં, વાહ ભાઈ વાહ. અને મિત્રો, તમે આ વ્યૂ જોઈ શકો છો, નીલા લીમડાવાળી મેલડી ctm જ રોડ ઉપર આવેલી આપણે સાઈડમાં જે બ્રિજ છે એની બાજુમાં. ને તમે એકવાર કોમેન્ટમાં લખી દેજો jay ma meldi. ને મિત્રો, આ બાજુમાં જ આપણે બ્રિજ આપેલો હોય, ત્યાં સીટીએમનો બ્રિજ છે આપણે, ત્યાં તમે એકવાર જજો દર્શન કરવા માટે.